દસમી જૂન બે હજાર ચોવીસ, સોમવાર. આજના શુભ સંદેશમાં ઈસુ પરમ સુખનો અથવા સાચા સુખનો માર્ગ બતાવે છે. એ માર્ગનું પહેલું પગલું છે અંતરના દીન થવું. અંતરના દીન એ છે સંપૂર્ણપણે પ્રભુ પર આધારિત છે. આવા ભક્ત પોતાની સંપત્તિ, આવડત અથવા વગ પર આધાર નથી રાખતો. જે ભક્ત પાસે આમાંનું કશું જ નથી એને એકમાત્ર પ્રભુ પર જ આધાર રાખવો સહેલો થઈ પડે. ઈસુના આ શિક્ષણ મુજબ જીવન જીવનાર પૈગંબરો એલિયાનો આજના પહેલા શાસ્ત્રપાઠમાં દાખલો ટાંકવામાં આવ્યો છે. જો કે એલિયાનો જીવનકાળ તો ઈસુના જીવનકાળ પહેલાંનો છે, પણ એલિયાએ જે જીવન જીવ્યા તે હુબહુ ઈસુના શિક્ષણ મુજબ જ છે. એલિયા રાજા આહાબને પોતાની તાકાતનો પરિચય કરાવે છે કે એલિયાના કહ્યા વિના હવે ધરતી પર વરસાદ વરસવાનો નથી. આટલી બધી ક્ષમતા ધરાવનાર એલિયા પછી તરત જ પ્રભુ આધારિત બની જાય છે. પ્રભુ તેમને જે ઝરણા પાસે જઈ વસવાનું કહે છે ત્યાં જઈ તેઓ વસે છે. પ્રભુ કાગડા જેવા અવિશ્વસનીય પંખીને એલિયા માટે ખોરાક પૂરો પાડવા જવાબદાર બનાવે છે અને તેઓ એ મંજૂર રાખે છે. એલિયા પ્રભુનો બીજો આદેશ મળે છે ત્યાં સુધી ઝરણા પાસે જ રહે છે. અંતરના દિનને પ્રભુ પૂરા પાડે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.